આજે આપણે મૂળાની ભાજીની ઢોકળી બનાવીશું. તેના માટે મેં બે મોટા વાટકા ઘઉં બાજરીનો લોટ, એક વાટકી ઘઉંનો લોટ, એક નાની વાટકી રવો લીધો છે. તેમાં મીઠું, મરચું, હિંગ, હળદર, અજમો અને મરચાંની પેસ્ટ, મરચાંનો મસાલો નાખ્યો છે. પછી તેમાં તેલનું મોયણ નાખીને સરખું એવું પાણી નાખીને લોટ બાંધવાનો છે. લોટ આપણે ઢીલો બાંધવાનો નથી. આપણે બાજરીના વડા બનાવીએ તે રીતનો આપણે લોટ બાંધવાનો છે. હવે લોટ બંધાઈ ગયા પછી તેને પાંચ દસ મિનિટ રાખી મૂકવાનો છે. હવે આ લોટને પાંચ દસ મિનિટ રાખીને પછી તેને વડા જેવો ગોળ ગોળ શેપ આપવાનો છે, પણ આ ગોળ ગોળ થોડો એટલે જાડા નથી કરવાના. બીજી બાજુ આપણે એક મોટા તપેલામાં તેલ નાખીને રઈ અને અજમાનો વઘાર કરવાનો છે. પછી તેમાં હિંગ નાખવી અને હિંગની જોડે મેં થોડી હળદર પણ નાખી દઉં છું. પછી અહીંયા લસણવાળો મરચાંનો મસાલો અને આદુ લસણની પેસ્ટ નાખવી. આ મસાલો તમારે ધીમા તાપે સાતળવાનો છે. પછી મૂળાના ઝીણા કટકા કરેલા હોય તે નાખવા અને થોડી ભાજી નાખવી. હવે મૂળા ભાજી જેટલી સુધારેલી છે તેટલી બધી નાખી દેવી. હવે થોડીક વાર રહી તેમાં અડધો ગ્લાસ પાણી નાખવું અને પછી પાણીનું પ્રમાણ ઓછું નાખવું. પછી તેના ઉપર પેલા જે ઢોકળીના વડા જેવું કર્યું છે તે નાખી દેવું. પછી પાછી ઉપર ભાજી પાથરવી, પછી પાછી આપણે ઢોકળી પાથરવી. એવી રીતે બે ત્રણ લેયર કરવાનું. પાછી આપણે ભાજી નાખવાની. અહીંયા મેં વીસ પચીસ વ્યક્તિઓ માટે મૂળા ઢોકળી બનાવી છે. પછી ઉપરથી પાછું અડધો ગ્લાસ પાણી નાખવાનું. પાણીનું પ્રમાણ ઓછું નાખવાનું, કારણ કે ભાજીમાંથી પણ પાણી છૂટું પડશે. હવે થાળી આપણે એની ઉપર ઢાંકી દેવાની. હવે દસ પંદર મિનિટ પછી પાછી ખોલીને ચેક કરવાનું અને તાવેતા કે ઝારાના મદદથી એને ઉપર નીચે કરવાની. તમે જોઈ શકો છો કે દસ પંદર મિનિટ પછી આપણે ઢોકળી સરસ થઈ ગઈ છે. પછી નીચે ઉપરની ઢોકળી નીચે લઈ જવી અને પાછી ઢાંકીને બંધ કરી દેવી. હવે થોડી વાર રહીને તમે જુઓ, તેલ છૂટી ગયું છે. એના ઉપર લીલા ધાણા નાખી દેવા. હવે આપણી આ મૂળા ઢોકળી તૈયાર.